નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો તમે જે વિડીયોમાં બહેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બહેનનું નામ વૈશાલી છે અને દોસ્તો તેઓ માતાજી સોનબાઈનો એક જોરદાર ભાવ ગાઈ રહ્યા છે. ત્યારે દોસ્તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, અને દોસ્તો તમને પણ આ ભાવ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અરે આવી રૂડી એ મારી સોનલ માની બીજા, કે આવી રૂડી એ મારી સોનલ માની બીજા, એ મઢડે રે માનવયું મોટ્યું રે હે માતાજી, હે મઢડે રે માનવયું મોટ્યું રે હે માતાજી.